નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. આશા રાખું કે ડેપ્યુટી સેક્શન ઓફિસર પ્રિલિમ્સની આપની તૈયારી સારી ચાલી રહી હશે. આજનો આ વિડીયો સેશન વિશેષ રૂપથી હું એ વિદ્યાર્થી મિત્રો માટે કરી રહ્યો છું કે જેમણે DySO Prelims ની તૈયારી માટે આપણા ઓનલાઈન કમ્બાઇન્ડ કોર્સને સબસ્ક્રાઇબ કરેલો છે. એ કોર્સ કે જેમાં ઇન્ડિયન પોલિટી, ઇન્ડિયન ઇકોનોમી અને ઇન્ડિયન હિસ્ટ્રી, આ ત્રણ વિષયો મેં ભણાવેલા છે. ઘણા લાંબા સમયથી સબસ્ક્રાઇબર્સનો એક સવાલ આવી રહ્યો હતો કે આ કોર્સની અંદર એમણે ઇન્ડિયન પોલિટી અને ઇન્ડિયન ઇકોનોમીના કયા વિડીયો લેક્ચર્સને અટેન્ડ કરવા. સવાલ થાય સ્વાભાવિક છે, કારણ કે આ કોર્સની અંદર જેમ અગાઉ પણ આપણે જણાવેલું હતું કે આપણે બે અલગ અલગ બેચીસના લેક્ચર્સ મૂકેલા છે. શરૂઆતમાં આપણે એક બેચ કરી હતી DySO માટેની, એનું રેકોર્ડિંગ આપણે એમાં મૂક્યું અને એના પછી વધુ એક બેચ કરી હતી, એનું પણ રેકોર્ડિંગ આપણે એમાં મૂકેલું છે. ઉદ્દેશ્ય એ હતો કે વિદ્યાર્થી મિત્રો પાસે ચોઇસ રહે, એમને ઈચ્છા થાય એ બેચ તેઓ અટેન્ડ કરે. પણ હવે થઈ રહ્યું છે કે અમુક વિદ્યાર્થીઓને મૂંઝવણ થઈ રહી છે કે એમાં જૂના લેક્ચર્સ પણ છે, નવા લેક્ચર્સ પણ છે, તો પછી એમાંથી અટેન્ડ કયા કરવા? તો એનું સમાધાન હું તમને આપી દઉં. તમે માત્ર ને માત્ર નવા લેક્ચર્સ અટેન્ડ કરશો તો એ પૂરતું છે, જૂના લેક્ચર્સ અટેન્ડ કરવાની જરૂર નથી. સ્વાભાવિક છે કે દરેક નવી બેચ સાથે કંઈક નવું ઉમેરાતું જ જાય. આમ તો તમે બાર તેર વર્ષ જૂનો પણ મારો કોઈ કોર્સ લઈ લો તો એ પણ અત્યારની પરીક્ષાઓને પાસ કરવા માટે પૂરતો જ છે. પણ એ સ્વાભાવિક બાબત છે કે જેમ જેમ અપડેટ્સ આવતા જાય એમ કોર્સમાં પણ નવી વિગતો ઉમેરાતી જ જાય. તો લેટેસ્ટ જે હોય આપણે એને વાપરવાનો આગ્રહ રાખવો. જૂનો કોર્સ જોશો તો એમાં કંઈ જ ખોટું નથી, એ પણ આ પરીક્ષા માટે પૂરતું જ છે. પણ છતાં જો તમારી સામે ચોઇસ છે, નવો કોર્સ તમારી સામે ઉપલબ્ધ છે, નવા લેક્ચર્સ તમારી સામે અવેલેબલ છે, અને ખાસ તો ઇન્ડિયન ઇકોનોમી જેવા સબ્જેક્ટની અંદર તો હું કહીશ કે તમે એ નવો કોર્સ, એ નવા લેક્ચર્સ અટેન્ડ કરશો તો તમારા માટે વધુ સારું રહેશે. અને ખાસ તો ઇન્ડિયન પોલિટી અને ઇન્ડિયન ઇકોનોમી આ બંને સબ્જેક્ટ્સમાં જે નવા લેક્ચર્સ મેં ડિઝાઇન કરેલા છે અને એ ઉપરાંત ઇન્ડિયન હિસ્ટ્રીના લેક્ચર્સ પણ ખરા, આ ત્રણ સબ્જેક્ટ્સના લેક્ચર્સને એ રીતે મેં ડિઝાઇન કર્યા હતા કે જેથી મેક્સિમમ પંદર દિવસ પંદર દિવસ જો તમે દરરોજે આખો આખો દિવસ બને એટલા વધારે કલાકો જો તમે આ ઓનલાઈન લેક્ચર્સને અટેન્ડ કરવા પાછળ આપો ને તો પંદર દિવસ બહુ થઈ જાય. પંદર દિવસની અંદર તમારો આખો સિલેબસ સારી રીતે કવર થઈ જાય. એટલો સિલેબસ કે જે તમને પરીક્ષામાં કટ ઓફ પાસ કરવા માટે જરૂરી છે, પૂરતું છે. આટલો સિલેબસ તમારો કવર થઈ જાય પંદર દિવસની અંદર. એ રીતે લેક્ચર્સને ડિઝાઇન કરાયેલા છે. પરીક્ષાને ખૂબ ઓછો સમય છે. જેમ હું કહેતો રહું છું, તમને યાદ કરાવડાવતો રહું છું કે અત્યારે બહુ ઘણું બધું કરી લેવું એમ ક્યાંય ના પહોંચાય.
આપણી સ્ટ્રેટેજી એ હોવી જોઈએ કે પરીક્ષા માટે કેટલું કામનું છે એટલું હું કરી લઉં, બરાબર? આ કોઈ પંડિત બની જવાની પરીક્ષા નથી, બરાબર? ડેપ્યુટી સેક્શન ઓફિસર બનવા માટેની પરીક્ષા છે. એના માટે શું જોઈએ એ આ ત્રણ સબ્જેક્ટ્સના વિડીયો લેક્ચર્સમાં તમને પીરસવામાં આવેલું છે. પંદર દિવસ જો તમે સારી રીતે આખો આખો દિવસ આની પાછળ આપ્યા તો બહુ આરામથી તમે એનો સિલેબસ પૂરો કરી શકશો કે જેટલી પરીક્ષામાં તમારી જરૂરિયાત છે. અને એની સાથે બીજું શું કરવાનું હોય એની વાત પણ મેં તમને અગાઉના ઘણા બધા વિડીયોઝમાં કરેલી છે. તો આશા રાખું કે તમને સોલ્યુશન મળી ગયું હશે. હવે ગૂંચવાવ નહીં. જૂના લેક્ચર્સને તમે નહીં જુઓ તો બિલકુલ ચાલશે, ફક્ત નવા લેક્ચર્સને તમે જોશો પૂરતું છે. નવા લેક્ચર્સને જ જોજો. ઇન્ડિયન પોલિટી, ઇન્ડિયન ઇકોનોમી બંને સબ્જેક્ટ્સના નવા લેક્ચર્સને જ જોજો. ઇન્ડિયન હિસ્ટ્રીના તો લેક્ચર્સ જ એક છે, તો આટલું પંદર દિવસમાં તમે કરી લેશો, થઈ જશે. આ એક વાત હતી. બીજી એક વાત, ડીવાયએસઓનો જે કમ્બાઇન્ડ કોર્સ છે કે જેમાં ત્રણ સબ્જેક્ટ્સ આપણે મૂકેલા છે, એમાં ઇન્ડિયન હિસ્ટ્રી, જે તે વખતે ડીવાયએસઓની પરીક્ષામાં ઇન્ડિયન હિસ્ટ્રીમાં એન્શિયન્ટ હિસ્ટ્રી, પ્રાચીન ભારતનો ઇતિહાસ અને મોડર્ન હિસ્ટ્રી એટલે કે આધુનિક ભારતનો ઇતિહાસ, આ બે જ મુખ્ય મુદ્દાઓ હતા. મધ્યકાલીન ભારતનો ઇતિહાસ એ વખતે સિલેબસમાં ખાસ હતું નહીં અને એટલા માટે જે તે વખતે કોર્સ આપણે મૂક્યો તો એની અંદર પ્રાચીન અને આધુનિક ભારતના ઇતિહાસના જ વિડીયો લેક્ચર્સ આપણે મૂકેલા હતા. મધ્યકાલીન ભારતના ઇતિહાસ વિશે એમાં આપણે કોઈ ચર્ચા નહોતી કરી. પણ જેમ કે આ વર્ષે જીપીએસસી એક નવી બાબત જાહેર કરી છે કે જેમાં તમામ પરીક્ષાઓ માટે એમણે કોમન સિલેબસ જાહેર કર્યો છે, જેનો અર્થ એ થાય કે આવનારી ડીવાયએસઓની પરીક્ષામાં પણ મધ્યકાલીન ભારતના ઇતિહાસમાંથી એ લોકો સવાલો આપણને પૂછી શકે છે અને આપણે એની તૈયારી ન કરી હોય તો ન ચાલે. એટલે જ આ જે તમારો કોર્સ છે એની અંદર આપણે મધ્યકાલીન ભારતના નવા લેક્ચર્સ દાખલ કરેલા છે. પહેલાં હું આપને જણાવું કે ડીવાયએસઓની બેચ જ્યારે પણ આપણે ત્યાં થઈ છે, ડીવાયએસઓ, નાયબ mamlatdar કે એસટીઆઈની, દરેક બેચની અંદર ભલે સિલેબસમાં ન હોય તો પણ આપણે મધ્યકાલીન ભારતનો ઇતિહાસ ભણાવતા જ રહ્યા છીએ, તો એના રેકોર્ડિંગ્સ આપણી પાસે તૈયાર છે જ. પણ જેમ કે ઓનલાઈનમાં વિદ્યાર્થીઓ મોટાભાગે એ વધારે જોતા હોય કે સિલેબસમાં કેટલું છે તો એટલું જ કરીએ, તો સિલેબસમાં નહોતું એટલે આપણે એના લેક્ચર્સ નહોતા મૂક્યા. પણ હવે જેમ કે કોમન સિલેબસ છે અને એમાં બધા જ મુદ્દાઓ એ લોકોએ સામેલ કરેલા છે, તો એ મધ્યકાલીન ભારતના ઇતિહાસના લેક્ચર્સ પણ આપણે આ કોર્સમાં મૂકી રહ્યા છીએ. એના માટે તમારે કોઈ જ અલગ ફીસ નથી ચૂકવવાની, કશું જ તમારે નથી કરવાનું. તમારો જે એક્ઝિસ્ટિંગ કોર્સ છે એની અંદર એન્શિયન્ટ અને મોડર્ન હિસ્ટ્રીના લેક્ચર્સની સાથોસાથ મેડેવલ હિસ્ટ્રીના લેક્ચર્સ આવી જશે. આવી જશે નહીં, આવી ગયા છે, ગઈકાલે રાત્રે જ મુકાઈ ગયા છે. તો હવે તમે એ લેક્ચર્સને પણ અટેન્ડ કરી લેજો. એટલે હિસ્ટ્રીમાં તમારે પરીક્ષા માટે જેટલું કરવાનું છે એ થઈ જશે, પોલિટી ઇકોનોમીમાં પણ થઈ જશે, હિસ્ટ્રીમાં પણ થઈ જશે. તો આ એક નવું નજરાણું છે, એક એડિશન કરીને તમને આપીએ છીએ. લેટેસ્ટ સિલેબસ મુજબની બધી જ વિગતો આવી જાય છે. હું આ બધાની સાથે તમને કહું છું કે આ નવા ઉમેરાયેલા લેક્ચર્સ સહિતના લેક્ચર્સ, બધા જ લેક્ચર્સનો તમે સરવાળો કરો અને બધું જ તમારે પંદર દિવસમાં પૂરું કરવું હોય તો થઈ શકે એમ છે. અને એટલે તો આ ઓછા સમયગાળા માટેનો આપણે આ કોર્સ મૂકેલો છે.
અને છેલ્લી વાત, હજુ વિદ્યાર્થી મિત્રો સવાલ કરે છે કે સર, ઇન્ડિયન ઇકોનોમી માટે લેક્ચર્સ ઉપરાંત અમે શું કરીએ? આ વિષય ઉપર આપણે અગાઉ એક વિડીયો બનાવીને કહ્યું હતું કે તમારે સાહિત્ય કયું વાપરવું. ઘણા વિદ્યાર્થી મિત્રોને હજુ એ ખબર નથી અને જેમને ખબર છે એમને એ નથી ખબર કે આની અંદર પણ ઓફર ચાલુ જ છે. આ આપણું પુસ્તક છે ભારતની અર્થવ્યવસ્થા, ઇન્ડિયન ઇકોનોમી, એની સેકન્ડ એડિશન. આ આપણી લેટેસ્ટ બુક છે ઇન્ડિયન ઇકોનોમી સબ્જેક્ટ ઉપર. અને જેમ અગાઉ પણ આપણે બતાવેલું હતું કે હમણાં હમણાં જે કોઈ પણ પરીક્ષાઓ લેવાય, પહેલી આવૃત્તિની માફક બીજી આવૃત્તિમાંથી મહત્તમ સવાલો એના હલ કરી શકાયા હતા. જીપીએસસી ક્લાસ વન ટુની પરીક્ષામાં તો આપણા લેક્ચર્સ અને બુકની મદદથી એટી પર્સન્ટ જેટલા ક્વેશ્ચન સોલ્વ થયા હતા. યુપીએસસીમાં પણ મેક્સિમમ ક્વેશ્ચન્સ આ બુકે સોલ્વ કરાવેલા હતા. તો આપે આ પુસ્તક ખરીદવું હોય તો આ અત્યારે ઓફરમાં ઉપલબ્ધ છે. પચાસ ટકા કિંમતે આપ એને ખરીદી શકો છો, પણ આ કિંમતે માત્ર આપણા ઓનલાઈન પ્લેટફોર્મ પરથી જ ખરીદી શકાશે. W W dot Vikalp Kotwal dot ORG આપણી વેબસાઇટ છે અને એમાં જે પબ્લિકેશન્સનું સેક્શન છે એમાંથી આપ આ સેકન્ડ એડિશનને પચાસ ટકા કિંમતે ખરીદી શકશો. એના ઉપર જે ડિલિવરી ચાર્જિસ હશે એક્સ્ટ્રા લાગશે, પણ બુકની કિંમત ત્યાં આગળ પચાસ ટકા થઈ જશે. આ બહુ થઈ જશે. હાલની જે તમારી પરીક્ષા છે એના માટે બહુ થઈ જશે. આના પછી તમારે કોઈ ઇંગ્લિશ બુક્સ વાંચવાની જરૂર નહીં રહે. અને જે કરંટ અફેર્સનો મુદ્દો છે, તો આપણે તમને જે ક્રેશ કોર્સમાં એક્સેસ આપવાના છે ડીવાયએસઓના, તો એની અંદર કરંટ અફેર્સના ક્લાસીસ પણ મુકાવવાના છે, તો એમાં ઇન્ડિયન ઇકોનોમીનું પણ કરંટ અફેર્સ કવર થઈ જ જશે, બરાબર છે? તો આટલું કરી લેશો તો ડીવાયએસઓની પરીક્ષા માટે આટલા સમયમાં જે થઈ શકે એ આ મહત્તમ છે, આનાથી વધારે કંઈ ના હોય. હવે જરૂરી એ બની જાય કે તમે પંદર દિવસની અંદર પહેલાં ટાર્ગેટ રાખો, એટલે કે જુલાઈ મહિનો પૂરો થાય ત્યાં સુધીમાં ટાર્ગેટ હોવો જોઈએ તમારો કે આ ત્રણે ત્રણ સબ્જેક્ટ્સ તમે પૂરા કરી લેશો આપણા કોર્सेસની મદદથી અને પુસ્તકોની મદદથી, અને એના પછી એનું રિવિઝન શરૂ કરી દેશો. બહુ નવાઈ લાગે એવી વાત છે, આટલા ઓછા સમયમાં સબ્જેક્ટ પણ ભણી લેવા અને પછી એનું રિવિઝન પણ કરવું, પણ થઈ શકે એમ છે જો તમે સમય એટલો આપો, ડેડિકેશન એટલું આપો. તો કદાચ કોઈક નવા મિત્રો પણ અત્યારે કોર્સમાં જોડાય તો એમને પણ હું આ સૂચવું છું કે તમે અત્યારે જો એ ભણવાનું શરૂ કરો છો તો પંદર દિવસમાં ત્રણે ત્રણ સબ્જેક્ટ્સને તમે કવર કરી લેશો અને ઓગસ્ટ મહિનાથી તમે એનું રિવિઝન શરૂ કરી દેશો. અને ટાર્ગેટ એવો રાખો કે પરીક્ષા પહેલાં બે વખત આ ત્રણ સબ્જેક્ટ્સનું તમારું રિવિઝન થઈ જાય, ઓછામાં ઓછું બે વખત, ત્રણ વખત થાય તો તો વધારે સારું છે. અને એની સાથોસાથ જે કરંટ અફેર્સના લેક્ચર્સ ઓગસ્ટ મહિનામાં તમને આપવામાં આવશે એ પણ તમે એટેન્ડ કરશો ક્રેશ કોર્સની અંદર. કમ્બાઇન્ડ કોર્સમાં નહીં આવે, ક્રેશ કોર્સની અંદર જ આ કરંટ અફેર્સના લેક્ચર્સ આવશે. અને જેમ મેં કહ્યું હતું કે સાથે મેથ્સ અને રિઝનિંગ પણ તમારું સારું હોવું જોઈએ. આટલું કરી લેશો તો DySO Prelims પાસ કરવામાં તમને કોઈ તકલીફ નહીં પડે, બરાબર? બહુ બધું નોલેજ ગેઇન કરી લેવું એવું બધું ના વિચારો, પ્રેક્ટિકલ બનો. આટલા સમયમાં શું થઈ શકે, મહત્તમ શું થઈ શકે એ સમજો અને એ પ્રમાણે તૈયારી કરો, બરાબર છે? જે વિદ્યાર્થી મિત્રોને હજુ ઓફરનો લાભ લેવાનો બાકી હોય એમને જણાવી દઉં કે Deputy Section Officer combined course online course ઉપર આપણી ઓફર હજુ ચાલુ છે. એની મૂળ કિંમત છ હજાર બસો નવ્વાણું રૂપિયા છે. ઓફરમાં માત્ર નવસો નવ્વાણું રૂપિયામાં આપ એને સબસ્ક્રાઇબ કરી શકશો.
વીસ જુલાઈ સુધી ઓફર ચાલુ છે. વીસ જુલાઈ એટલે કે રવિવાર સુધી આ ઓફર ચાલુ છે. બે હજારથી પણ વધારે મિત્રોએ આ કોર્સનો લાભ લીધેલો છે. આપ પણ એમાંના એક બની શકો અને સારી તૈયારી કરી શકો. અને જો ઓછી કિંમતે એને ખરીદવા માગો છો તો રવિવાર સુધી આપની પાસે ઓફર રહેશે. કૂપન કોડ આપે નાખવાનો રહેશે DYSO two thousand twenty five અને નાખતા જ કિંમત છ હજાર બસો નવ્વાણુંથી ઘટીને નવસો નવ્વાણું થઈ જશે. એ સિવાય પણ આપને જો આ કોર્સ વિશે કે પુસ્તક વિશે વધારે કોઈક માહિતી જોઈતી હોય તો આપણા ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર ઉપર આપ કોલ કરીને માહિતી મેળવી શકો છો. ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર છે આપણો eight four six nine seven four three five three five six seven. That's it. તો આશા રાખું કે આપની જે મૂંઝવણ હતી એને હું દૂર કરી શક્યો હોઈશ. ખાસ તો જૂના લેક્ચર્સ અને નવા લેક્ચર્સ વિશેની જે મૂંઝવણ હતી એને મેં દૂર કરી અને સાથે આ પુસ્તક ખરીદવા વિશે પણ આપના મગજમાં જે હતી શંકાઓ કે એને ક્યાંથી ખરીદવું અને કેટલી કિંમતે ખરીદવું એની પણ માહિતી મેં તમને આપી અને સાથે ડીવાયએસઓમાં જે મધ્યકાલીન ભારતના નવા લેક્ચર્સ આપણે ઉમેર્યા છે એની પણ જાણકારી મેં આપને આપી. આશા રાખું કે આપની તૈયારી સારી ચાલતી હશે અને સારી ચાલતી રહેશે. અને જે બે હજારથી પણ વધારે મિત્રોએ આપણા કોર્સનો લાભ લીધેલો છે, વેકેન્સીસ તો બહુ ઓછી છે, કેટલી છે? સોની આસપાસ જ છે ને, બરાબર? તો બધા તો ફાઇનલ સિલેક્શન નહીં મેળવી શકે, પણ આશા રાખું કે જે સો પાસ થાય, સો સવાસો જેટલા પણ હોય એ પાસ થાય, એ બધાએ બધા બે હજાર પ્લસમાંથી જ હોય એવી આશા આપણે રાખીએ છીએ, બરાબર છે? બસ, તો આની સાથે આ વિડીયો સેશન અહીંયા આગળ પૂર્ણ જાહેર કરીએ છીએ. પરીક્ષાલક્ષી પાછી કોઈક નવી વાત સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.